શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સોલાર પેનલ્સને ક્યારે ધોવા જોઈએ એનો ચોક્કસ સમય નથી હોતો. તે તમારા વિસ્તારમાંના વાતાવરણ, પેનલ્સ પર લાગતી ધૂળ અને ગંદકી અને ઉર્જા ઉત્પાદનમાં થતા ઘટાડા પર આધાર રાખે છે. સામાન્ય રીતે, જો તમને નીચેનામાંથી કોઈ પણ લાગે તો તમે તમારા સોલાર પેનલ્સ ધોઈ શકો છો. પેનલ્સ પર જાડી ધૂળની પડ ચઢી ગઈ હોય. ધૂળ સૂર્યપ્રકાશને અવરોધે છે, જેના કારણે ઉર્જા ઉત્પાદન ઓછું થાય છે. પેનલ્સ પર પક્ષીઓના વિશેષણ અથવા અન્ય ગંદકી હોય. આ પણ સૂર્યપ્રકાશને અવરોધે છે અને ઉર્જા ઉત્પાદનને અસર કરે છે. તમને લાગે કે પેનલ્સની કાર્યક્ષમતા ઘટી ગઈ છે. જો તમે જોશો કે તમારી સોલાર સિસ્ટમ પહેલા જેટલી વીજળી ઉત્પન્ન કરી રહી નથી, તો પેનલ્સને સાફ કરવાનો સમય આવી ગયો છે. સોલાર પેનલ્સને ધોવા માટેની કેટલીક ટિપ્સ. સાફ પાણીનો ઉપયોગ કરો. ગરમ પાણીનો ઉપયોગ કરવાનું ટાળો, કારણ કે તે પેનલ્સને નુકસાન પહોંચાડી શકે છે. સોફ્ટ બ્રશ અથવા સ્પોન્જનો ઉપયોગ કરો. કઠોર બ્રશ અથવા અન્ય સાધનોથી પેનલ્સને સ્ક્રેચ કરવાનું ટાળો. કોઈપણ પ્રકારના ડિટર્જન્ટનો ઉપયોગ ન કરો. ડિટર્જન્ટ પેનલ્સની સપાટીને નુકસાન પહોંચાડી શકે છે. સવાર અથવા સાંજના સમયે પેનલ્સને ધોવાનું શ્રેષ્ઠ છે. જ્યારે પેનલ્સ ગરમ હોય ત્યારે તેમને ધોવાનું ટાળો. સામાન્ય રીતે, વર્ષમાં બે વાર સોલાર પેનલ્સને સાફ કરવાની જરૂર પડે છે. જો તમારું વિસ્તાર વધુ ધૂળવાળું હોય, તો તમારે વર્ષમાં વધુ વાર પેનલ્સને સાફ કરવાની જરૂર પડી શકે છે. જો તમને પેનલ્સને સાફ કરવામાં કોઈ મુશ્કેલી પડી રહી હોય, તો તમે કોઈ નિષ્ણાતની મદદ લઈ શકો છો. સોલાર પેનલ્સની સફાઈ કરવાથી તેમની કાર્યક્ષમતા વધે છે અને તમે વધુ વીજળી ઉત્પન્ન કરી શકો છો.